વડોદરાથી ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો રોડ ધોવાયો ડભોઈ તાલુકાના રાજલી ગામ નજીક આખું ડામરનો લેવલ ધોવાયો તાજેતરમાં જ કરોડો રૂપિયાના ખર્ચે બન્યો છે રોડ એક બાજુ તો રસ્તો બંધ કરાયો ડભોઈ વડોદરા રોડ ઉપર દેવ અને ઢાડર નદીના પાણીએ નવો જ બનેલો રોડ ધોઈ નાખ્યો થોડા માસ પૂર્વે જ નવીન બનેલ રોડ દેવ નદીના વહેણમાં ધોવાયો ડભોઈ વડોદરા રોડ ઉપર રાજલી ક્રોસિંગ નજીક રોડ પર વહેતા થયા ઢાડરના પાણી પાણીના વહેણ સાથે રોડ ધોવાયો દેવ અને ઢાડર નદીના પાણી ઉતરતા તારાજીના દ્રશ્યો જોવા મળ્યા વડોદરા ડભોઈ થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો માર્ગ ઉપર રાજીલી ક્રોસિંગ પાસે નવીન બનેલ રોડનું થયું ધોવાણ રોડ નિર્માણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું નગરજનો લગાવી રહ્યા છે આરોપ હું તમારા માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ છે તો જુઓ કેવી તારાજી સર્જાઈ છે દેવ ડેમના દેવ ડેમના પાણી છોડવાથી આટલી તારાજી અહીંયા આગળ સર્જાયેલી છે તો આગળ કેટલી તારાજી સર્જેલી છે ગામડાની અંદર ગામડાના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે ખેતરોની અંદર ઘૂસી ગયા છે નુકસાન જ નુકસાન અને આ જે દેખાય છે એ વિકાસ તો મોટામાં મોટો એક નંબર છે કે જુઓ વિકાસ આને કહેવાય અને ભ્રષ્ટાચાર તો કોને કહેવાય ખબર નહીં પણ આટલું જે નુકસાન થયું છે ભ્રષ્ટાચારને એ સેમ્પલ છે ભ્રષ્ટાચારનો અને આ આગળ જે અધિકારીઓ જે રોડ પાસ કર્યા હોય બિલ પાસ કર્યા હોય એ અધિકારીને લાવો અને કોન્ટ્રાક્ટરને લાવો જો તમા મીડિયા ની તાકાત હોય તો અધિકારી અને કોન્ટ્રાક્ટર બે લાવો અને બતાવો કે તમે કઈ કક્ષાનો રોડ બનાવ્યો હતો કેવું થઈ ગયો છે હવે એ તો બધું લઈ જાય મટીરિયલ લઈ જાય સેમ્પલ સેમ્પલ લઈ જાય જે અધિકારીઓ કાયમ સેમ્પલ લઈ જાય બે મીટર નો સેમ્પલ આ પાંચ કિલોમીટર નો સેમ્પલ તો એ સેમ્પલ કેવી રીતે પાસ થયા છે તો આટલો બધો અલ્પી કક્ષા રોડ થયો